હવે આજનો વ્લોગ સ્ટાર્ટ થાય છે સવારના 5 વાગે. સવાર સવારમાં પ્રતાપ મને લેવા આવી ગયા હતા, કેમ કે અમારે જવાનું હતું બહાર ગામ, પણ ગામડે જવાનું હતું તો મેં કીધું પગમાં મને આ સાંકરા પહેરાવી દો અને મારા નેલ્સ લગાવેલા છે ને તો મારાથી ફિટ નથી થતા. પછી એને મને સાંકરા ફિટ કરી દીધા અને મમ્મીને કીધું અમે જાય છીએ, ટાટા બાય બાય. તો કે જોઈને જાજો ને પહોંચી જાઓ ને એટલે મને ફોન કરજો. ગાડી તો રોડે ચડી ગઈ. સવાર સવારમાં કોઈ ન હોય એટલે 120ની સ્પીડે જાતી જ હોય દે ધના ધન. અને સવારમાં વહેલા પહોંચી ગયા હતા અમે ગોંડલ. મેં કીધું હવે થોડોક બ્રેક લઈ ચા પાણી પી. ત્યાંથી ગાડી ચાલુ કરીને સીધા પહોંચી ગયા અમે ગામડે. અને સવારમાં 8 વાગે અમે બંને જણા પહોંચી ગયા હતા, એટલે ફટાફટથી ફ્રેશ થઈને રેડી થઈ ગયા. આ બંને પ્રતાપના સિસ્ટર છે, એટલે કે મારા નણંદ બા છે. અને આ વર્ષે એ મને પેલી રાખડી બાંધે છે અને મને રાખડી ન બાંધે તો ખોટું તો લાગે જ ને, કેમ કે હું એમની ભાભી છું. આજે હું ને પ્રતાપ પહોંચી ગયા હતા એમના મામાના ઘરે, કેમ કે એમના મામાના દીકરીની આજે સગાઈ હતી. હવે અમારી સગાઈ થઈ ગઈ છે તો અમારી એવી આશા હોય ને કે બધાયની સગાઈ થાય ને બધાયના લગ્ન થાય ને અમે બધાયના લગ્નમાં જાય. પછી પતિદેવ કે હાલ બેસી બેસીને થાકી ગઈ છે ને, તને ગામમાં આટો મારવા લઈ જાઉં. મેં કીધું હાલો હાલો, આપણે તો એટલું જ જોતું હોય. મેં ગામ બતાવવામાં ગામમાં શું શું છે. અને મેં કીધું તમે આમ ગાડી ધીમે ચલાવી જાઓ, હું આમ બેઠી હું, ક્યાંક રસ્તામાં ઢોળાઈ જાય. આટો મારીને આવ્યા ને ત્યાં તો બધા જમણવારની તૈયારી કરતા હતા, એટલે પ્રતાપ તો બધાની મદદ કરવા બેસી ગયા અને હું ત્યાં જઈને એને કહેતી હતી કે આ ઢેફલા હરખાએ કાપજો, એકેય આડાવડો ન કપાવવો જોઈએ. અને મેં કીધું તમે ન ખાઈ જતા, આપણે બે માણાને ઉપવાસ છે. તો કે હા મને યાદ છે. મેં કીધું તમને કોઈ ખવડાવી ન દે? તો કે હા બાપા મને ખબર છે. પછી તો ચાલુ થઈ ગયો આપણો જૂનો ને જાણીતો રિવાજ હો, અને આ રિવાજ આપણે ફોલો કરવો પડે, કેમ કે આપણી હગાઈ થઈ એટલે અમે ને પ્રતાપે ત્યાં ફોટો પડાવ્યો અને પછી બધા નીકળી ગયા ફોટોશૂટ કરવા માટે. લોકેશન એટલું મસ્ત હતું ને એટલે આપણે તો ફટાફટ હેર સરખા કરવા માંડ્યા. મેં કીધું આજ તો કેટલા બધા ફોટા અને વિડીયો ઉતારી જ લેવા. પ્રતાપને કીધું તમે પર્સ પકડો, ત્યાં તો મને કહે ઓહો અત્યારથી તું મને પર્સ પકડાવે. પછી થોડાક ફોટા અને વિડીયો બનાવીને પછી તો આપણે બેસી ગયા આરામથી હિંચકા ખાતા હતા ને એટલો મસ્ત પવન આવતો હતો ને લોકેશન તો એટલું મસ્તીનું હતું ને કે જોઈને બહુ મજા આવતી હતી. અને મને ખબર જ નહોતી કે ઓહો પાછળ આટલી બધી લીંબુડી છે ને એમાં કેટલા બધા લીંબુ આવ્યા. મેં કીધું હાલો હું તમને બધાને બતાવું. થોડીક વાર તો આપણે બની ગયા ફોટોગ્રાફર અને બધાને ફોટા પાડી દીધા. ફોટોશૂટ ખતમ થયું ને એટલે નીકળી ગયા ઘરે જવા માટે. અને પ્રતાપ કે મને પાણીની તરસ લાગી, તો અહીંયા અવેડો હતો ને ત્યાં એ તો પાણી જ પીવા લાગ્યા. આ બધું જોઈને તો મારા પતિદેવ મને એમ કહે કે આપણે રાજકોટ મૂકીને ગામડે આવતું રહેવું હોય ને આપણે આ ખેતીવાડી કરી. મેં કીધું આપણે કાંઈ કરવાનું થતી નથી, કીધું આપણે રાજકોટ બરોબર. હવે બધાને રામ રામ કરીને નીકળી ગયા સીધા રાજકોટ જવા માટે. અને અમારે પહોંચતા પહોંચતા રાત થઈ ગઈ અને આખો દિવસનો ઉપવાસ હતો, ભૂખ એટલી લાગી હતી એટલે પહોંચી ગયા સીધા બહાર જમવા માટે. આજ રીતે આજનો દિવસ ખતમ થયો. મળીએ કાલના નવા મિની વ્લોગમાં. ટાટા bye bye.